અમે કમાટી બાગમાં આવ્યા છે. અમારો પૂરો પરિવાર આવ્યો છે. શરદ પૂનમ નિમિત્તે અમે પૂનમની ચાંદની નીચે દૂધપાક ખાવાનો જે મહિમા છે એ સેલિબ્રેટ કરવા માટે અમે દર વર્ષે આવીએ છીએ. આ વર્ષે પણ આવ્યા છે અને અમે આ રીતે ઉજવીએ છીએ અમારો તહેવાર.
શરદ પૂનમનું ખાસ મહત્વ શું છે?
શરદ પૂનમનું ખાસ મહત્ત્વ એ છે કે પૂરો પરિવાર સાથે મળીને ચાંદા મામાની ચાંદની નીચે દૂધપાક ખાય અને એનાથી એવું કહેવાય છે કે આખું વરસ આપણને એસિડિટીનો પ્રોબ્લેમ ના રહે એમ. અને આપણે બહુ ટાઈમથી આપણે એસિડિટીથી પીડાતા હોય તો એ આપણી રાહત થાય છે એમાં અને આપણા શું કહેવાય, બોડીને ઠંડક મળે છે એનાથી.
આજે શરદ પૂર્ણિમા છે એટલે અમે લોકો બહાર ના જઈ શકીએ, એટલે અહીંયા કમાટી ગાર્ડનમાં અમે લોકો બધા ફેમિલી સાથે, કઝિન, બાળકો સાથે ચંદ્રના નીચે બટાકાવડા છે, દૂધ પૌવા છે, એ રીતેનું આપણું જે કલ્ચર પ્રમાણે જે આપણે કરીએ છીએ દર વર્ષે, એ રીતે અમે અહીંયા એન્જોય કરવા માટે અહીં ભેગા થયા છે.
શરદ પૂર્ણિમા દૂધ પૌવા કેમ ખાવા પડે? ચંદ્રમાની નીચે દૂધ પૌવા કેમ ખાવા પડે છે?
ચંદ્રના લીધે, એટલે કે એની જે ચંદ્રની જે બધી જે રીતે કળાઓથી ખીલેલો હોય છે, એનું આપણા દૂધ પૌવામાં એનું જે પ્રતિબિંબને એ જે પડે છે અંદર, એ ખાવાથી આપણા શરીર માટે પણ હેલ્ધી છે અને અમુક રોગથી પણ આપણે બચીને રહી શકીએ છીએ. એટલા માટે દર વર્ષે ખાવાની આ આપણું એક છે. એના પાછળ સાયન્સ કહો કે પછી આપણું ગુજરાતી, શું કહેવાય, આપણી જે માન્યતા છે એ રીતે બધું એમાં બધું વધારે પડતું, હવે શું બોલું, એટલે આપણે ખાઈએ છીએ. નિમિષા.
અમે અહીંયા કમાટી બાગમાં આવ્યા છે, અમારા ફેમિલી સાથે આવ્યા છે અને આ શરદ પૂનમની આ રાત છે એને એન્જોય કરવા માટે દૂધ પૌવા, ઘારી ને બધું એ પ્રમાણે બસ એના માટે આવેલા છે.
તમારા હિસાબે શરદ પૂર્ણિમા મહત્વ શું છે?
શરદ પૂનમથી બસ આ દૂધ પૌવા કહીએ, ચાંદનીથી ઠંડક એવું કંઈક છે વર્ષોથી. અને બધું દૂધ પૌવા ખાવાથી એસિડિટી ન થાય અને ઠંડક એના માટે છે. અને
શેના માટે આવે છે?
અત્યારે અમે આ કમાટી બાગ ખાતે આજે શરદ પૂર્ણિમા છે એટલે એના માટે દૂધ પૌવા અને અમે સમોસા ઘરેથી લઈને આવ્યા છે ને અત્યારે આરોગી રહ્યા છે. ખરેખર આ એક મહિમા એવો છે કે શરદ પૂર્ણિમાને દિવસે ચંદ્રમાની નીચે જો આખું રાત દરમિયાન દૂધ પૌવા મૂકવામાં આવે તો આપણને જે પિત્ત થાય છે એ પિત્ત ના થાય અને એને માટે આપણું શરીરને ઘણું આરામદાયક મળે. એને માટે આ એક મહિમા છે અને એને માટે અમે અત્યારે ફેમિલી સાથે અત્યારે અહીંયા આગળ દૂધ પૌવાને સમોસાનો નાસ્તો કરવા આવ્યા છીએ.
આપનું નામ?
મારું નામ કમલેશ શાહ.